આ કારેલાનું શાક બનાવ્યું, કેવું લાગ્યું તમને?
બહુ જોરદાર બન્યું હતું, મસ્ત.
એમ કડવાટ લાગી તમને એમાં જરી કઈ તે?
નહીં નહીં, જરીક જરીક આમ જરાક મન ફેર.
કેમ જરાક એટલે?
એટલે તારી જીભ કરતા ઓછી.
લે બેટા, તું અહીંયા શીખ. લે બેટા, તું અહીંયા શીખ.
અલી, ગાંડી થઈ ગઈ હો હું? આ પાણીમાં કેમ પૈસા નાખે હો?
તમે કાલ નહોતા કહેતા કે શેર બજારમાં મારા પૈસા ડૂબી ગયા, તો હું એને તરતા શીખવાડું છું.
કેવા મહાન બૈરા પાક્યા હે.
આપણે વેકેશનમાં ગોવા જવાનું છે ને ફરવા, તો અત્યારથી ફ્લાઇટનું ને હોટલનું બુકિંગ કરાવી દો ને, પછી તમને મોંઘું પડશે પાછળથી.
હમણાં રહેવા દે, હમણાં નથી કરાવવું. એક તો પૈસા છે નહીં, માર્ચ એન્ડિંગ ચાલે છે, પછી કરાવશું.
હું શું કહું છું, મને થોડાક પૈસા આપજો ને, મારે આજ પાર્લર જવાનું સાંજે એટલે.
હમણાં ખોટા ખર્ચા રહેવા દે, 10 દી મોડી પાર્લર જજે, માર્ચ એન્ડિંગ ચાલે છે.
સાંભળો, હું શું કહું છું કે મને થોડાક પૈસા આપતા જજો, શાક લેવાનું છે, બધું કરિયાણું ખલાસ થઈ ગયું છે.
અરે યાર, હમણાં જેટલું છે ને એટલામાં 4-5 દી કાઢી નાખ, આ માર્ચ એન્ડિંગ ચાલે છે.
હા, બોલો.
અરે યાર, આ કેમ રોટલી ને ગોળ જ મોકલો છે? દાળ ભાત શાક કાંઈ નથી ટિફિનમાં.
એ હમણાં 2-4 દી જે આપું ને એ ખાઈ લેજો ટિફિનમાં, મારે માર્ચ એન્ડિંગ ચાલે છે.
મારી મમ્મીએ કેટલું સારું સારું જમવાનું બનાવ્યું હતું, તમે જમ્યા નહીં એમ કેમ? ગયા ફેરે આવ્યા ત્યારે ચાંદ ભાખરી ખાઈ લીધું હતું, આ ખેલે કેમ જમ્યા નહીં?
ગયા ફેરે તને હું મૂકવા આવ્યો હતો અને હાલ ફેરે તને લેવા આવ્યો હતો.
આમ જો, તમારા માટે હું ટી શર્ટ લાવી.
હું વાત કરે છો? લઈ લઈ જોવા દે. અરે વાહ, મસ્ત છે હો, મને ગમે એવું. કેટલાને લાવે?
5000ની સાડી આરે ટી શર્ટ ફ્રી હતું. એમાં એવું છે ને કે ટી શર્ટ ગમી ગયું હતું, વગર કારણે મારે સાડી લેવી પડી. ઓય, માની જાઓ ને, એવું હું કામ કરો છો? માની જાઓ ને. આ જો, કેવું સારું મસ્ત મસ્ત જમવાનું છે. પનીર ટીકાનું શાક છે, કાજુ કરીનું શાક છે, જીરા રાઈસ છે, દાલ ફ્રાય છે. માની જાઓ ને.
હા, મને ખબર છે, મેં જ બનાવ્યું છે.
ये सब क्या देखना पड़ रहा है?
આ હું હે?
ફુગ્ગો.
આ હું થયું?
ફુગ્ગો ઉડી ગયો.
તો વધારે મારી હારે ટણી કરી કે મારી હારે ઊંચા અવાજે બોલી કે આમ તેમ કર્યું ને તો હું આવરી ફુગ્ગાની જેમ ઉડી જઈશ હો.
મને સમજાણું નહીં, ફરીથી કરો તો. ઉડો હવે, ઉડો. મને આવડે ઉડતા પંખીની પાંખું કાપતા. વાવ આવ્યા ઉડવાવાળા.